જ્ઞાનના પ્રસાર અને વાંચન સંસ્કૃતિને વેગ આપવા માટે વિસનગરમાં એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. ગુજરાત સરકારના ગ્રંથાલય ખાતા દ્વારા નિર્મિત અત્યાધુનિક સરકારી તાલુકા પુસ્તકાલયનું રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું છે. રોટરી ક્લબ પાસે ઋષિકેશ માર્કેટમાં રૂપિયા વીસ લાખના ખર્ચે તૈયાર થયેલું આ પુસ્તકાલય વિસનગર શહેર અને તાલુકાના વિદ્યાર્થીઓ, યુવાનો અને વાંચન પ્રેમીઓ માટે જ્ઞાનનો નવો દરવાજો ખોલશે. ગુજરાત સરકાર દ્વારા દરેક તાલુકામાં સરકારી પુસ્તકાલય સ્થાપિત કરવાના નિર્ધાર મુજબ આ પુસ્તકાલયનું નિર્માણ થયું છે. લોકાર્પણ બાદ મંત્રી ઋષિકેશભાઈ પટેલે પુસ્તકાલયના દરેક વિભાગની મુલાકાત લીધી હતી અને ઉપલબ્ધ પુસ્તકોનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે આ પ્રયાસને બિરદાવતા જણાવ્યું હતું કે આવા પુસ્તકાલયો સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં અને યુવા પેઢીના સર્વાંગી વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે. નવીન સરકારી તાલુકા પુસ્તકાલયમાં વાંચકો માટે ઉત્તમ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અહીં પાંચ હજારથી વધુ પુસ્તકોનો વિશાળ સંગ્રહ છે અને એક સાથે સો વાંચકો આરામથી બેસી શકે તેવી અદ્યતન વ્યવસ્થા છે. પુસ્તકાલયને વિવિધ વિભાગોમાં વહેંચવામાં આવ્યું છે, જેમાં જનરલ વિભાગ, મહિલા અધ્યયન ખંડ, સામાજિક દૈનિક પેપર વિભાગ, વિદ્યાર્થી અધ્યયન ખંડનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વાંચકો માટે પુસ્તકો લઈ જવાની પણ વ્યવસ્થા કરાઈ છે. આ પુસ્તકાલય મંગળવારથી શનિવાર સવારે દસથી સાંજે છ દસ સુધી અને રવિવારે સવારે આઠથી બપોરે બાર વાગ્યા સુધી ખુલ્લું રહેશે, જ્યારે સોમવાર અને જાહેર રજાના દિવસે તે બંધ રહેશે. આ પ્રસંગે પ્રાંત અધિકારી દેવાંગભાઈ રાઠોડ, સામાજિક અગ્રણી રજુજી પરમાર, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન વણકર, શહેર ભાજપ પ્રમુખ ખુશાલભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ મેહુલભાઈ પટેલ, નિયામક ગ્રંથાલય સુનિલ સલુજા, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, તાલુકા વિકાસ અધિકારી ભૌમિકભાઈ ચૌધરી સહિત તાલુકાના ગ્રંથપાલો તેમજ શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
વિસનગરની અંદર ગુજરાત સરકારે નક્કી કર્યું છે કે આદરણીય ભૂપેન્દ્રભાઈએ પણ એમાં સાથ અને સૂર પુરાવ્યો છે કે દરેક તાલુકા મથકે એક સરકારી વાંચનાલય હોય અને પુસ્તકાલય પણ હોય, પુસ્તકો પણ ત્યાંથી મળે અને વાંચવાની વ્યવસ્થા પણ ત્યાંથી મળે. અને હવેના સમયની અંદર કોમ્પિટિટિવ એક્ઝામની સાથે વિદ્યાર્થીઓ સાહિત્યમાં સમૃદ્ધ બને એના માટેનો આ પ્રયત્ન આજે વિસનગરમાં ચાલુ થયો છે. જૂની Library હતી, પરંતુ એક નવીન આ સરકારી વાંચનાલય અને પુસ્તકાલયનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે. સાથે આનંદનો વિષય છે કે એમએન સાયન્સ કોલેજ પંચોતેર વર્ષ પૂરા કરી અને હવે એની નવી મઝલ તરફ, સો વર્ષ પૂરા કરાવવા કરવા તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે ત્યાં પણ આઠ કરોડના ખર્ચે સરકારે ઇન્ટેન્સ જાહેર કર્યો છે.
સરકાર દ્વારા રાજ્યના તમામ તાલુકાઓમાં ગ્રંથાલય અને પુસ્તકાલયોની વાંચન સુવિધાઓ ઉપલબ્ધ થાય એવું આયોજન હતું. તે પૈકી ચોસઠ મંજૂર થયેલ તાલુકા ગ્રંથાલયો પૈકી આજરોજ વિસનગરના તાલુકા ગ્રંથાલયનું લોકાર્પણ માનનીય મંત્રી શ્રી RishikeshPatel સાહેબના વરદ હસ્તે કરવામાં આવેલ છે. આ ગ્રંથાલય માટે વીસ લાખ રૂપિયાની વહીવટી મંજૂરીની મર્યાદામાં પુસ્તકો, ફર્નિચર, બાળ વાંચનખંડ વગેરે સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. જેમાં આપ જોઈ શકો છો કે વિવિધ પ્રકારના બાળ સાહિત્ય, સ્પર્ધાત્મક પરીક્ષાનું સાહિત્ય, નવલકથાઓ, સાહિત્યિક શ્રેણીની વિવિધ વાર્તાઓ, પુસ્તિકાઓ વગેરેનો સમાવેશ કરીને પાંચ હજારથી વધારે પુસ્તકોનો સંગ્રહ કરવામાં આવેલ છે. અને આજ રોજ આ લોકાર્પણ કરવામાં આવેલ પુસ્તકાલય ભવનમાં મહિલાઓ માટે અલગ વાંચનખંડ તેમજ પુરુષો માટે અલગ વાંચનખંડ, એ પ્રકારે વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે.
કેટલા લોકો?
સો વ્યક્તિ એકસાથે વાંચન કરી શકે એવી સુવિધાઓ અમે ઉપલબ્ધ કરાવેલ છે. અને બધું આપના માધ્યમથી વિસનગરની પ્રજાને વિનંતી કરું છું કે તેઓના બાળકો, વડીલો વગેરે પરિવારમાંથી આ વાંચન સુવિધાઓ જે ઉપલબ્ધ થઈ છે એનો મહત્તમ લાભ લે અને આ જે લોકાર્પણ થયેલ ગ્રંથાલયને ઊંચી ઊંચાઈ પર લઈ જાય એવી નમ્ર વિનંતી.